કિરણ ચાર આવો છો હવે મને મળવા?
હમણાં તો ઓનલાઈન નથી ને મારી ખેતર ઉપર ઉતલાબાનો છે ને એડા વાબાના પલા છે ને કોમ બી તો કરીને ભરા.
પણ તમે એમને વાયદા કરો છો, ખાલી આવતા નથી. હું તમારી રાહ જોઈ જોઈને તો આ હુકાઈ ગઈ. હવે તો હટ આવો, હટ ના કેમ તો હું શો ટોપો ખાઈશ હું તો.
તો પછી કઈ ભોદી મો ફોન કરતો રે શું વાત તારી.
એટલે ચેનથી વાતો કરો રાસો.
એ તો તારી હાળી હતી,
એટલે પણ મારે હાળી ના થાય તો મારે બોન થાય.
મારી હાળી હતી એમ કહું છું.
હા, એટલે પણ તમે સોન સોન કેમ વાતો કરો છો?
એટલે પણ જીશ તો નહીં લાગે છે.
એટલે હું તો આજ જવરી માર પિયર નહીં, તમે સોન સોની વાતો કરો છો.
જુદું ને મારી હાળી હતી એ છે. સાની સાની વાત કરું, તારા સામે જ કરું છું.
હું હું તો આજ જવરી છું.
અચ્છા ચાલ ના રાતની હશે. આ કશું પડી થઈ કોઈ બાળ છે તારા વગર?
ઈ તો વા છે તમારો છોકરો,
એટલે છોકરો તને ખબર છે ને, દાડા નીકળે હોદે ઘરે આવે છે.
હું કશું ના જાણું.
શું કશું ના તારે ચટણી જતી ને છોડીશ પણ પાછું આપણે ઘડી રાલ તો ખરા.
આજ હું જો હેડું જ રહીશું.
હું શું પૂરો છું? અચક તહેવાર છે કાલી પમદાડી, પણ બધા ખરા પાંચ વાગે જાય, દસ વાગે જાય, પૈસા નથી આવતો.
હું તો હેડી પાંચ વાગે.
લે ફૂલ દીધા, પણ મારે હાલ ના તને નથી આવતો.
મારે નહીં જોતું, નહીં મારે હાલવું જ નહીં.
હારું તો એકલો મને મેરી ગઈ કોના રે સહારે.
હજી સુધી હું નહીં હેડી પડી. હવે જવરી છ મૂકી નહીં આવું કતું
એમ ભોદત ના આવશે તો પૈસા પણ એ હવે તો ખરા બુડી જાય રીતે હાર લે.
નહીં જોતો તમારા પૈસા. ના ફોટો છોડી છે હમણે. લે શું કરો છો?
એટલે પણ રોવ રો
આમ જેમ જો આમ કરો આમ જેમ
છોડીને તો હેડી જાવે.
હારું હવે જવરી છું પાછી.
હારું હવે ફોન કરતી રહેતી ના, ફોન કરી દી મને પહોંચીને હમાસા લેતી બાર કેદી રામ રામ મારા.
હવે વાતું ના કરતા કોઈ અરે પાછી. લે હોળી રમવાના છો?
એટલે એટલે પણ દુઃખમાં રોવ રહું છું.
હા, હવે બીજી વખત આવી જાઓ, રમ રમવાના છો કે
હા
હજી સુધી તમારો સોંખલો ટકતો નથી.
મારી હારી છોડે કેમ તું?
એટલે પટ્ટો આમ જો
તારો ટકતો નહીં.
એટલે પણ મને મારો
હેજો હેજો હેડી જા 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 બલાડી, તારી જરૂર નથી. હેડી જા, આવતી ને આવતી ને આવતી.
એટલે શું કહેરો છે?
આ તો બિયર પીને ફૂલા હા ગામમાં ફરું. જા જા તું જા.
લે દિવસી શું કહેરો છે? હવે એમાં તો તું કાળિયો છે ને એમાં મને કે બલાડી વાતો કરે બીજા અરે.
આમે રોડ ઘરી હતી, પીવા નથી જતી હતી. પાંચ વાગે પીર જે લાયા તો બધા ભાઈબંધને ફોન કરીને બિયર મગાવું.
હલો પૈસા.
હા બા બોલો.
એટલે હલો, એટલે એમ કહેતો તો ડોશી જાતી હતી.
શું કહો બા? ડોશી રાતી રહી છે એમ? હારું મમ્મી આવા હરા બધા ભેગા થઈને હો.
એટલે હલો, એટલે હલો, કાપી નાખો. એટલે આ તો હરખ પદુડો છે, એનો લાગે ટકતો રહ્યો પગ.
મારા તન જતા રહ્યો. આજે હું રોતો નથી લ્યા.
રો રો
તો કાસ્તબાને એમ થાવું કે કયો રોતા આવેલા છે માન બાપડા રોજ.
માર મારા તો જતો રહ્યો, જતો રહ્યો.
વેલા દૂધ ભરવા આવે મારામાં તાકતો હાટા કાકા જમતો.
હા સાલ પૂછતા
એટલે ઉભો રે, ઉભો રે, એટલે
અરે રે માં,
મોટો તું કેમ તો તો આગળ કેમ દાયરો છે?
તમે અરે રે માં,
મને તો
મન મન માં વાલા જમા ભગવાનને પ્યારો પ્યારો થઈ ગયો.
આય નહીં રૂવામ રહેશો હેડો.
મને તો શીખો શીખો ઉગાડો પાટી બાબડી દાતી. એ અણો ના રોશ્યો ઉના રોશ કણો.
વાકી ગયું રોવેરા લાગે મને દખમણો તો. એટલે પણ એ તમે કેમ રોવો છો?
શું?
દખ મારે જ છે.
એટલે પણ ઉભા રહો, ઉભા રહો. કાકાજી તમાર ડોશી તમે ક્યાં કર ખુશી.
એટલે પણ એટલે પણ વાત સાંભળો, પણ તમે રોજ કેમ તો કહો
હા
માર માં ને
ચમ તાર માની કઈ શું નથી કોઈ.
તો તમે ફોન નતો કર્યો
એટલે ફોન એટલે વાત સાંભળતો નથી.
કે ડોશી રાતી રહી છે?
એટલે આ કહે તો ડોશી પીરે જીસી પી પિયર જીસી.
હે
આખા ગામમાં રોતા રોતા આયા, રોતા રોતા
હું તમારા દખને રોતો હતો, તમે કેમ રોતા હતા?
ઓહો, પણ વાહતા બા સાંભળો, તમે ફોન પોતીએ કર્યો તે કે ડોશી રાતી રહી છે, તો હું તમને બધાને બોલાવીને આવ્યો.
હા એટલે એ એટલે તારા એવું ખબર એટલે ગામમાં મારી આબરૂ.
પણ એમ નથી વાત સાંભળી વાત ત્યાં મેં કીધું ડોશી જાતી અને ફોન તરત કાપી નાખ્યો. એમ કીધું પિયરે જીસી ઋષિભાઈ.
વાંકાના છે વાના આપણા વાળાના.
અને તમે મેં ચમ બોલાય ખબર છે?
હા
હા
ડોશી જી પિયર ને આપણે મગાવ બિયર પાર્ટી
હા એ કરો
હારું પાલટી કરો, બેહો બેહો.
કરવાની છે.
બિયર
ફોન કર્યો છે
એમ
પાલતો કરો.
આવે.
કહો કે તાર ખોટા રોઈ રોઈને મરી ગયા. આમે હું કૂડો રોયો તો, મારા દુઃખને રોયો તો.
લો કાહતા બા બિયર લઈને આવી ગયા.
હા
તમે તો જો બચ્યું તો ફોન મુક કરીને
આમાં ના
પાલ પર
આમ બેહો, આમ બેહો, આમ થોડાક બેહો. હું ત્યાં ચા મારો છો ઢોળશો.
ઢોલી પર
અજય મોર વાલ્યું પૂરું, અજય મોર વાલ્યું, અજય મોર
નુકસાનમાં કરાશે.
પણ વાહતા બા તમે આમ બેહો હરખે, આમ બેસ.
એટલે હખા બેહો, હખના આમ બેહો. હવે આ છે હળી દેવા અને પણ જો સાંભળો તો ખરી, છે હળી દેવા પાદવાની પોસ નથી, મોટું રૂજુ બિયર લઈને બેઠા હતા કાચનું.
મોટો લીધો જો
એમ
પણ તો ચા ભયા ગણ વગર રેસ લે છે કરતો કઈ જ નહીં તારી.
કોઈ દાડો દેશી થેલી ભાળી છે?
આજ તો મફત નું છે ને.
સારું પીવો હેડો, બીજું શું? અમાર તો આ થાલ છે ડબલો.
કાતા બા
ક્યાં નથી હારો, કાઠું છે ભાઈ, કાઠું છે કોરો કાઠું નથી,
હા, ચમ નથી હારો? તમે ચેક કર દો એકવાર, ઘોંટો ભર દો.
પીધો પીધો તાતો આજ નથી ખોલ્યું.
કાસું
પણ એ કાહતા બા, એ ઓલું ગીત વગાડશે આપણે
હા, એટલે હું એ ટેની ગાડી રી એટલે બૈરું પૈરું છે ને ચાલ
ચિયો ઈ નથી. તાર ભાભી જાય છે પાંચ વાગે પિયર, ખબર?
આ દો મફત નું ખેંચે દો
હું આમે ડૂસી પોસ વાજે જીવો
તો હું ગીત વગાડું અને પછી આપણે પીવાનું ચાલુ કરો.
વગાડો. હા પાર્ટી
એ નામ પાલટી કહેવાય.
હા હા કરી વાંધો ભાઈ,
લે
લો હેડો, તાર થઈ ગયું ચાલુ, હેડો.
હજુ
એ અમરમાં આજ જાય છે પોસવા દે પિયર કાતા બા મંગાવો દાડો બિયર. અરે અરે આ જાય છે પોસવા દે પિયર Super Boy વાળા પીવો આપણે દાડ બિયર.
મજા આવી ભાઈ.
બાકી મજા આવી હો. બાકી માં કાહતે ભાઈ બિયર વગ
આ શું કરો કાકા?
ત્યાં મરી જાઉં તો જાનું તારું શું
આમ આ શું કરો છો?
એ
થશે?
શેઠો
શું કરો એટલે તમે?
પેલો ખાસ્યો છે બીડી પિયરા, બીડી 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 પિયરા બીડી.
આ આ બીડી છે?
એ એ એ ટાણી પાછો પાછો નાખું.
તું ખાસ્યો તેનો છોકરો છે આ.
થઈ જા.
આ તો ઓળખતા નહીં, ઓળખતા એ.
તને નથી આ તને નથી દેખાતું શું તારો છે?
લાવો એક પડી, હું પીવું પડું.
કરી ચાલુ કરી પીધું તાર.
પીવું.
વાહ બા ચા આજા.
વાહ બા,
ઓહ વાહ બા ચા
વાહ તો બા તો છે.
બિયર ભાઈ ક્યાં છે?
આ તો આ પી ગયા તો પી ગયા.
ડોશી ડોશી હું બે વાગે ઉઠાડું રાતની તો બસ સામે લઈ આલતી
ક્યાં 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 ધક્કો માર્યો મને? મોર ભાજી નાખું.
કાપી નાખું.
ત્યાં ધક્કો માર્યો, મોર ક્યાં ધક્કો માર્યો?
મારો બેટો તબર મેઠું છે હો.
એ તારા હારું કરી મેં વેચો વીઘો.
બીને ગયો વીગો
હે યો યો
હા
પણ સાઈડમાં તો રો.
જીઓ. હા
મારે કેવું ખબર છે? હગું પૂછે કોક તો ડોસું નડે. અને મારે કેવું કા મારા દિલના દરવાજા તારી રાહ જોવે આવી જાને મારી બગુડી તારો થઈ ગયો.
એટલે કાકા હું કહેતો હું માર બેન તમે આ પીઓરા દારૂ કહેતા હું.
જા ઝેર કેમ કે પરું તાર બાપ કે પરું જા.
ઉપર ઉપર
કાહતો બા વાહ તો બા જ્યા
હા દાદા ઉજય ઉજ.
ગાડી જી, બે ગાડીઓ જી.
ના છે ભાઈ,
મેં આડો છોકરો
હા બરાબર.
ના મારચા પડો વદન તમારો.
મારે તો ઘડીને ઘરે પહોંચી જાઉં ત્યાં બધું લઈને.
એ માર ડોશી
આવા જરો મારી આવા જરો એમ નથી ઘણું ચડી ગયું.
ડોશી
વાહ તો બા
આવ માતા આવ. ચલો ભાઈ,
મારો બિયર.
યો મારા પડે. એલા ડીપ તને.